હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ કે જે એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે એકમ કસોટી. તો અહીંયા પ્રશ્ન એક છે, એમાં ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન, બીજો વિભાગ, આમાં ત્રણ વિભાગ છે એટલે ત્રણ ફકરા છે, એમાંથી પ્રશ્નોના જવાબ અહીંયા આપવાના છે. ત્યાર પછી આપણે ત્રીજો વિભાગ જોઈએ, જે ભારતીય સંસ્કૃત વિવિધ સંસ્કૃતિઓનો પરંપરા અને રિવાજો પરનો છે. તો એમાં પણ પ્રશ્નો આપેલા છે, એના જવાબ આપણે અહીંયા આપ્યા છે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, અહીંયા જુઓ, આપેલા વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે અને વાક્ય બનાવવાનું છે જે અર્થસભર હોય. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને વાક્યને જોડવાનું છે, એટલે સંયોજક અહીંયા ઉમેરવાનો છે. એના પણ વિભાગ ત્રણ છે. ત્યાર પછી ચોથો ક્વેશ્ચન છે, ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તે રીતે પ્રશ્ન બનાવવાના છે. અહીંયા ઉદાહરણ આપ્યું છે, કોણે, કોને, શું, કેવા, ક્યારે, એ મુજબ આપણે પ્રશ્નો બનાવવાના છે, બરાબર. ત્યાર પછી પાંચમો ક્વેશ્ચન છે, નીચે આપેલા પ્રશ્નોના પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. તો આ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન છે. જો વીડિયો ગમ્યો હોય તો બીજાને મોકલજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આ વીડિયો મેળવવા માટે.